નમસ્કાર મિત્રો, અત્યારે આપણે મળ્યા છીએ પ્રભાતભાઈની જે પ્રમાણિકતા બતાવવા માટે થઈને. ગઈકાલે સાંજે આ જ ચોકડી ઉપર આપણે એક જે ઠેલો ગાડીમાં મળી આવ્યો હતો ને એને લઈ અને આપણે બધા મિત્રો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા હતા. ત્યાર પછી એ વિડીયો જે છે આપણે અપલોડ કર્યો. ઘણા બધા જે મિત્રો છે, મિત્રોના સહકારથી જે છે એ વિડીયો ધડાધડ બધા શેર કરતા હતા અને આખરે જે વ્યક્તિનો ઠેલો હતો, આ ઠેલામાં ચાંદીની વસ્તુ હતી, સાથે રોકડ પણ હતી અને એ વ્યક્તિ સુધી જે છે આપણો વિડીયો પહોંચી ગયો. એ વ્યક્તિ પણ અત્યારે હળવદ આવી ગયા છે અને પ્રભાતભાઈ જે આપણા જ હળવદ તાલુકાના ભલગામડા ગામના છે, એમના એમની જ ઇકોમાં એ ઠેલો મળી આવ્યો હતો ને એ અત્યારે એ વ્યક્તિને જે છે મિત્રો એ પરત કરી રહ્યા છે. આપો, વાંધો નહીં, આપી દો. એક મિનિટ, આનો એક ફોટો લઈ લે. આ જે છે મિત્રો એમાં ચાંદીની વસ્તુઓને પણ આપણે કાલે જોયું હતું, સાથે રોકડ પણ હતી અને આ સામાન્ય વર્ગના પરિવારજનો છે. એ આપણા હળવદ તાલુકાના શિવપુર ગામે ખેતીકામ કરવા માટે આવ્યા છે. આ એમના વાડીના માલિક છે. આપણે એમની સાથે પણ થોડીક વાત કરશું. એથી પહેલાં આ ભાઈનો થોડોક પરિચય મેળવશું અને એથી નહીં પહેલાં આપણે પ્રભાતભાઈ સાથે થોડીક વાત કરી. પ્રભાતભાઈ, કાલે આપણે વિડીયો જ્યારે બનાવ્યો ને ત્યાર પછી કદાચ હું એવું માનું છું કે દોઢેક કલાકની અંદર કોન્ટેક્ટ થઈ ગયો હતો કે ભાઈ અમારે વાડીના ખેડૂતો છે, પરંતુ રાત્રિના સમયે આઘું આઘું હતું એટલે પછી એવું નક્કી થયું કે સવારમાં આપણે આપી દઈશું. શું કહો?
એટલે આજથી આપણે જે વિડીયો વાયરલ કર્યો એટલે તરત કલાક પછી મારા સંપર્ક થઈ ગયો એ ભાઈનો, અને પછી મારે વાતચીત થઈ ગઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં, કીધું ઉપાધિ કાંઈ કરતા નહીં, તમારી વસ્તુ સવારે તમને નવ કે દસ વાગ્યાના ગાળામાં મળી જશે.
આપણે છે ને છેલ્લે વાત થઈ એવું કહેતા કે આ કારણ કે એ તો જેનું ગયું હોય એને ખબર હોય, બેન બપોરના કે રડતા હતા એમ, કારણ કે વસ્તુઓ જે અંદર હતી બધી એ તો એમને જ ખબર હોય કઈ રીતના કરાવી હોય એમ.
એટલે હા, એ વાત હોત સાંભળી મેં કે બેન સવારના ખાધું નહીં અને રડે છે. પછી મેં બેન આરે ભાઈ આરે લાવી વાત કરી. મેં કીધું બેનને કીધું ઉપાધિ કાંઈ કરશો નહીં અને તમારી વસ્તુ મારી પાસે આવી જઈ છે અને તમને કાલે નવથી દસ વાગ્યાના ગાળામાં હળવદ તમને મળી જશે.
મિત્રો, પ્રભાતભાઈ ઠાકોર છે, હળવદ તાલુકાના ભલગામડા ગામે રહે છે, બીજો કોઈ ધંધા સાથે સંકળાયેલ નથી. ઇકો ગાડી છે ને એના ફેરા હળવદથી મોરબી પાટે કરે છે, એટલે એ કોઈ એવા સક્ષમ નથી, પરંતુ એમની માનવતા ખરી એમ કે ભાઈ આપણું નથી તો આપણે રાખીને શું કામ છે, જેનું છે એનું આપણે આપી દેવું છે. હવે જે વ્યક્તિનો ઠેલો હતો એમની સાથે જ વાત કરીએ. શું બન્યું હતું? તમે આમ પાટણથી આવતા હતા કે?
પાટણથી આવતા હતા ને અહીંયા આવીને ઉતર્યા એટલે એકામાં સામાન ઘણો હતો તો એક થેલો રહી ગયો, સમજ્યા અંદર. પછી ફોન કર્યો હતો એમ તો, પણ પછી આમનો નંબર ના, ગાડીનો નંબર નહોતો ને, એટલે પછી ફોન કર્યો હતો, એ શેઠે ફોન કર્યો હતો, પછી વિડીયો જોયો ને પછી ફોન કર્યો હતો, પછી હા મળી ગયું.
એવું? એટલે પછી ગોતતા હતા ખરા તમે મૂળ?
હા, ગોતતા હતા.
કેટલીક આમ તમને ખબર કે એ પાછી ઘરનાને જ ખબર હોય કેટલીક વસ્તુ હોય છે, કારણ કે ઓલું મંગળસૂત્ર ને એ તો બધું વજન વાળું, નાના છોકરાના ચાંદીની વસ્તુ
ઘરનાને ખબર હતી. હા, એ બધું ઘરનાને ખબર હતી, મને નથી ખબર અંદર.
એવું. એટલે હવે મળી ગયું છે. પ્રભાતભાઈને શું કહેશો તમે?
ના, હારા માણસે પાછું આપી દીધું ને.
સરસ. હવે આ જે તમારું નામ શું?
ઠાકોર કિશનભાઈ અમરતભાઈ, તાલુકો સમી, જિલ્લો પાટણ.
સમીના છો, પાટણ જિલ્લાના સમીના. ઓકે, કિશનભાઈ છે, તમારી વાડી હતા. આપણે તો ઘણી વખત ફોનમાં કોન્ટેક્ટ થતો હોય છે, શિવપુર બાજુનું હોય તો આ મિત્ર કહેતા હોય છે, એટલે પછી વિડીયો જોયા પછી ખબર પડી.
એમાં એવું હતું, પહેલાં મને મોરબીથી ફોન આવી જ ગયો હતો નીચી માંડલથી. પછી તમારે Halvad Breakingનું આપણે જોયું એટલે તરત જ જાણ થઈ ગઈ, એટલે તરત જ મેં ભાગીયાને વાત કરી દીધી. અને આવા ઘોર કળિયુગમાં પ્રતાપભાઈ જેવા માણસો મળવા અત્યારે મુશ્કેલ છે, તો એની માનવતાને આપણે બિરદાવવી પડે.
કારણ કે મિત્રો આપણને બધાને ખબર છે, આમને કીધું ને એ એક લીટીમાં ઘણું બધું મિત્રો બોલી ગયા છે. એટલે હવે આપણે અને પાછા ડ્રાઇવિંગ કામ કરે છે અને દિવસ આખો જે છે મિત્રો એ કામ કરવાનું કે મોરબીથી હળવદ ને હળવદથી મોરબી એમ. અને ધાર્યું હોત તો એ ન આપે તો કોઈ કંઈ કહેવાનું હતું નહીં, કોઈને ખબર પણ હતી નહીં. પરંતુ પ્રભાતભાઈની એક સો ટકા માનવતા છે, પ્રેમથી છોકરાને આપે તમને કે એમની આ મિત્રો માનવતા છે કે બીજાનું એ આપણે શું કામનું. એટલે ખાસ મિત્રો અત્યારે એટલા માટે જ મળ્યા હતા. હવે ઓલો જે આપણો વિડીયો છે એને શેર કરવામાં બ્રેક મારજો હવે, કારણ કે હવે જે કંઈ ઠેલો ને હતો મિત્રો એ એમને વ્યક્તિને મળી ગયો છે. આભાર મિત્રો.